હલો મિત્ર, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને આપણે જાય છે આરુષિબેનને વેકેશન છે, તે એને વેકેશન કરવા જવું. ક્યાં જવું એ અત્યારે અમે નહીં કહીએ, તો વિડીયોમાં બન્યા રહીજો. એના મામાન્યા તો જતો નથી, એટલે એ પહેલાં ચોખવટ કરી દો કે એના મામાન્યા વેકેશન કરવા નથી જવું. ત્યાં એક બે રાત જઈ આવી. એને બીજે જવાનું છે, તો આપણે એને મૂકવા જઈએ વેકેશન કરવા. કેટલા દી હોરે છે એટલા દી રોકાશે, ક્યાં બેન? કે અમારા બેન જરાક વાયડા ને બાધોકડા બહુ છે, એટલે પછી સામેવાળાને ફાવે ત્યાં લગી રોકશે, પછી રિટર્ન કરી દે પાછી ટિકિટ.
ટિકિટ રિટર્ન નહીં, તમારે તેડવા આવવાનું.
શું છે? તો જો આ તૈયાર થઈ ગઈ ને એના પપ્પાને ત્યાં કે અમારે ગમે ત્યાં જવું હોય તો સાડી પહેરી હોય. આજે એની સાડી પહેરી નથી, ડ્રેસ પહેર્યો છે. તો હવે અમે નીકળીએ.
હાલો.
તો આરો ભાઈ અમારે તૈયાર છે. ક્યાં રહો? કે જય માતાજી બધાને કહી દે. જય માતાજી હો.
જય માતાજી.
તો આપણે અહીંથી એક કામ કરીએ, આપણે અહીં આરાધના ડેરીનું શ્રીખંડ મસ્ત મળે, તો શ્રીખંડ લેતા જઈએ અહીંથી.
હા.
હા, તો અમે અહીંથી શ્રીખંડ લઈ જઈએ. જો ફોન આવી ગયો કે કંઈ આવો. આ બધાએ બજારે ખરીદી કરવા ઊભા હતા, પણ ભૂલે શું કે બજારે ખરીદી કરવા ઊભા નહીં, કેમ કે મારી એક કલાક બગાડી નાખી.
પણ બગડે જ ને, શું કરવું? વારું છે નહીં, જો ને ગટારા અમને. હાલ, મોડું થાય હો.
ટોપી લીધી, કપડાં લીધા.
તો હાલો, તો હવે સીધા મળીએ આપણે જ્યાં જવાના છે ત્યાં. તો વિડીયોમાં બન્યા રહીજો. હાલો, તો આને રસ્તામાં તડકો લાગ્યો ને આની ટોપી પહેરી લીધી આરુષિને પરબારી.
આ તપોર લાગે.
તો મસ્ત લાગે. હવે કોમેન્ટમાં જણાવજો કે ટોપી સારી લાગે. મને તો એવું લાગ્યું કે મસ્ત લાગે, કાયમી પહેરાય તારે.
હા, એ વાત હાચી.
એટલે કારી ન પડી જાય તડકાની.
કારા ને ધોરા આવે ક્યાં આપણે જાવ? હા.
બાકી લાગે મસ્ત હો, એમ થાય કે આમ ક્રિકેટર નથી, ઓસ્ટ્રેલિયનથી આવી.
હાલે આપણે. હા છે ને.
હા.
તો કઈ મેં પહેરે, રોજ પહેરે રાખી, બીજું હું આ પફ થઈ જાય હો, પછી માથે પફ જેવું થઈ જાય હો.
મને તો પહેરવા દે, કેવી લાગે મને.
પણ તમારા લેડીઝ થોડીક છે, આ લેડીઝ છે.
પણ આમ જેન્ટ્સ આવે આવે એવી પછી લેવા થાય ને.
એ વાત હાચી હો તમારી.
એમાં લેડીઝ જેન્ટ્સ ન હોય. હવે તો લેડીઝ જેન્ટ્સ, જેન્ટ્સનો વારો ક્યાં આવવા દે? ટી શર્ટ ને કપડાં ને બધું પહેરી લે.
આઠ આવે.
અમારે કઈ તમારે સણિયા થોડા પહેરાય, લેંગા. પાટલું વધ્યું તો એને પ્લાઝો કરી નાખ્યો.
ભાઈ તો બધું પહેર લે. હાલો તો હવે.
લઈ જાય, મને તો પહેરવા દે પેલા પછી.
ગરમી એવી છે હો પણ.
ઓહો, આનું માથું નાનું લાગે પણ તારું માથું.
તમારે બહુ મોટું છે માથું.
ઉભા રહ્યો, મોટી કરજો.
નહીં નહીં.
ચાલુ એસી એ ગરમી થાય, બોલો, એટલી ગરમી છે.
વાહ,
ઓય.
જો તારા કરતા આ ત્રાહી છે. તારા કરતા તો હું સુંદર લાગુ હો.
હા.
કે તું લાગતી હતી?
નો જ લાગે ને, તમે લાગો જ નહીં. મારે જેવા થોડા લાગો છો.
હું તો પપ્પાને વોટ દઉં એક.
હા, સારું છે, મને વોટ આપશે હો.
દો એ કે.
તમે કોને વોટ આપશો એ કોમેન્ટ કરી લેજો.
હા, એ તો
આમાં ચૂંટણીની સિઝન હાલે ને, વોટિંગ હાલી ગયું આમાં.
કોણ સારું લાગે, હું, મમ્મી કે પપ્પા? વોટ દઈ દો કોમેન્ટમાં, તો અમને ખબર પડે ને તમને કોણ ગમે. આરવ તો મોબાઈલ પકડી લીધો હાથમાં. આરવ.
આરવને પહેરાવી પછી ને.
હાલે.
હાલો તો આવી ગયો મેંદરડા.
તો અમે આવ્યા છે મેંદરડા આરુષિને મૂકવા.
મેંદરડા આવ્યા.
આરુષિને માસી બાન ઘેરે.
આરવ તો ભૂલી ગયો.
હારું તો ભાઈ જ રે ને.
એ ફોરેસ્ટર રેન્જમાં હો.
હમ. લઈ જાહે કે
વયા જ જઈને હવે હેવી ડ્રાઈવર થઈ ગયો.
નહીં? હા.
ક્યાં બ્લોકમાં છે કઈ ખબર હે?
હા, સીધું જવા દો.
આપણે એમાં પાછા કઈ આવ્યા નથી એટલે કઈ ખબર નહીં.
આ હમે ઝીણું ઝીણું.
કપડા ઉપર ખબર પડી જાય.
હા.
હાલો તો આપણે આવી ગયા મેંદરડા મારા હાડુભાઈના ઘરે. આરુષિને આટો મારવો હતો, અમારે આટો મરાઈ જાય ને આરુષિનું વેકેશનનો ગાળો જે નીકળે એ, કે બાળકોને તો વેકેશન ગમે ત્યાં કાઢવાનું હોય, ક્યાં મામાને ઘેરે હોય, ક્યાં માસીને, ક્યાં ફઈને. તો આ છે મેંદરડા. મારા હાડુભાઈ ફોરેસ્ટરની નોકરીમાં છે, તો અહીં બ્લોકમાં રહી. આરુષિને તો આવતા ભેગું ચાલુ થઈ ગયું. પહેલાં તો શરબત પીધું. હવે શું ખારું છે?
ચેતુડા.
ચેતુડા આવા હોય હું કહેતો.
પાયકા નથી બહુ, એ જ મજા આવે, ખાટા ખાટા આવે.
ખાટા મીઠા. તો તારે તો અહીં મજા ને, ચેતુડા ને કરમદા ને એવું બધું હોય ક્યાં જંગલમાં. અરશે આજે આમ ચિત્ર તો જો દોર્યા દોરેલું છે, પ્રિન્ટ કે કંઈ ચોંટાડેલું નથી, તો જોઈ લ્યો. સિંહ ને સિંહણ ને સિંહણનું બચ્ચું ને.
અહીંયા ખાલી ઝાડ છે, કલરફુલ ઝાડ.
પછી અહીંયા છે કેટ, એટલે કે બિલાડી.
અહીં જો ચૂક ચૂક ગાડી.
ત્યાં ટ્રેન દોરેલી છે.
અહીંયા જો.
ત્યાં ઝાડું મસ્ત છે, પણ બધું એમ થાય કે ઓરિજિનલ હોય એવું.
હજી ઘરમાં હે, ઊભા રહ્યો બતાવો.
આપણે હોય એમ તો.
અહીંયા હે.
હું ભી હજી
શરબત.
એમાં શરબતમાં નખાય?
ખાટું થઈ જાય થોડું.
આરુષિ ટાટા.
ટાટા.
કોઈને મૂકે છે પછી ગયા તો આપણે ખુદ દૂધ જઈએ, એમાં શું હોય? લઈ ગયા કે દેખવાનું પડે.
હાલો મિત્રો, તો ઘડિયાળમાં 4:15 થઈ ગયા ને હવે અમે જઈએ છીએ કેશોદ. હા, તો હું ચેતુડા ખાઈ અને મજા જ છે. તો મળીએ કેશોદ જઈને. તો હવે અમે આવી ગયા મેંદરડાથી સીધા કેશોદ. અને આરો ભાઈ જો પાણી પીવે. હવે આરુષિબેન તો મેંદરડા રોકાણા એટલે બે દી એના વગર તો ફોરાય છે નહીં. વાહ, આને મજા આવી છે, મોબાઈલ મળી જાય હાથમાં. આરુષિ છે ને મોબાઈલનો વારો ન આવવા દે.
વેકેશન હોય ને એટલે મને છે ને મોબાઈલ જ ન દે, પણ મારે છે ને આખો દી મોબાઈલમાં જોવા થાય હવે.
હા, અને મને આરુષિ વગર ફોરવે નહીં. હા, આરો ભાઈને હવે રમાડશું. આરો દીદી ક્યાં? આરો દીદી ઊભો થઈ જા, ઊભો થઈ જા ભાઈ, ઊભો થઈ જા. હવે આરો છે ને કંઈક અહીંયા ઊભો હોય તો આ પડદો પકડીને કંઈક ઊભો થઈ જાય, એટલે કોશિશ કરે કે હવે કંઈક પકડીને ઊભો થઈ જાય. હું ગોગા હું વારે ભાઈ? પાપા પાપા બોલે, પાપા પાપા બોલે. હે હાલો, પીપ પીપમાં જાય યારો. હાલો હાલો. <laughs> આવું તો આને દૂધ પીવું અત્યારમાં ભીખી છે
એન્જલ
એન્જલ બેન હાટું. તો બાય બાય.
તમે પીવું?
નહીં હો. તો હાલો મિત્રો, આજનો વ્લોગ હવે અહીં પૂરો કરીએ. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી. હું આને કંઈક બોલવું હજી?
બોલવું નથી યાર, એટલે ગરમી થઈ ગઈ ને પંખો ચાલુ કર્યો તો
એવું છે. તો bye bye, Tata.
Bharat Viju Vlogs subscribe and share.